હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? હું છું vijyaben Chavda. આજે આપણે બનાવશું મમરાના લાડવા. તો હાલો મારી સાથે તમે કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે 500 ગ્રામ મમરાના લાડુ. તો 500 ગ્રામ મમરા હોય તો આપણે 500 ગ્રામ ગોળ લેવાનો છે. અને ગોળ કયો લેવાનો છે? ઢીલો ગોળ લેવાનો છે, આપણે ભીલીની ગોળ નથી લેવાનો. તો આ જોઈ શકો છો, આપણે 500 ગ્રામ મમરાની કોથળી જે તૈયાર આવે છે એ આપણે લીધેલી છે અને 500 ગ્રામ ગોળ લીધેલો છે. તો આ વજનથી તમે બનાવશો તો તમારા લાડવા પરફેક્ટ સરસ બનશે. તો હાલો, આપણે ગોળનું માપ જોઈ લીધું છે અને હવે આપણે મમરા થોડાક શેકી નાખશું. મમરા આમ તો સરસ કડક જ આવે, પણ થોડીક હવા લાગી ગઈ છે એટલે હું શેકી લઉં, એટલે હવા ઉડી જાય અને મમરા સરસ લાડવા ક્રિસ્પી બને એ માટે આપણે શેકવાના. તો આપણા મમરા શેકાઈ ગયા છે, તો શેકીને આપણે મૂક્યા છે. થોડાક હવાઈ ગયા હતા એટલે મેં શેકાશે, બાકી જરૂર નહીં શેકવાની. હવે આપણે ગેસ ઓન કરી દીધો છે, કઢાઈ મૂકીશું. ત્યારબાદ આ મેં વજન કરીને ગોળ લીધેલો હતો એ હું ગોળ લઉં છું. 500 ગ્રામ મમરા અને 500 ગ્રામ ગોળ બંનેનું હરખો માપ હોવો જોઈએ તો તમારા લાડવા સરસ બને. અને ઘણી બહેનો એવું કહેતી હોય છે કે મારાથી લાડવા બનતા નથી, કાં તો ગોળ બળી જાય છે, કાં તો લાડવા છૂટા પડી જાય છે. એટલે આજે હું તમને ટિપ્સ અને ટ્રીક સાથે હું તમને કહીશ કે તમારા લાડવા કેમ છૂટા પડી જાય છે અને કેમ બળી જાય છે. તો આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે, બહુ આમ ફાસ્ટ નથી રાખવાનો ગેસ. ધીરે ધીરે ગેસે પહેલાં તો ગોળ ઓગળી જાય ત્યાં સુધી ધીરે રાખવાનો છે. અને ગોળ તમે જે ડબ્બાનો લ્યો ને તો એનાથી લાડવા તમારા સરસ જ બનશે. જો ભીલીનો જે કિલ્લાના પાઉ ઓલા આવે છે આપણે કિલ્લાના, તો એનાથી લાડવા નથી બનતા, ચીકી બહુ સરસ બને એનાથી. આમાં ઢીલો ગોળ જ જોઈએ, દેશી ગોળ આપણે, કારણ કે જે એ કિલ્લાના જે પેકિંગ આવે છે ને એમાં ચૂનો નાખેલો આવે, એટલે એને લીધે આપણા લાડવા છૂટા પડી જાય છે. અને આ ઢીલા ગોળમાં ચૂનો નથી આવતો.
જો ધીરે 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 આપણો ગોળ ઓગળવા લાગ્યો છે. જો તો જો આ ગોળ આપણે જે ઉકાળીએ એટલે એને બહુ ઉકળવા દેવાની જરૂર નથી. અને તમે વધારે જો ગરમ કરો ને તો પણ તમારા લાડવા વળશે નહીં, અને ઢીલો રાખશો તો પણ તમારા લાડવા વળશે નહીં. એટલે તમને હું આજે પરફેક્ટ ચાસણી બતાવી દઉં છું કે કઈ રીતની આપણે ચાસણી લેવાની છે આની. આપણે જે લાડવા આપણે બનાવીએ ને સુરમાના લાડવા, એ લાડવાની ચાસણી આપણે આમાં લઈશું આજે. એટલે તમારા લાડવા પરફેક્ટ બનશે. અને આમ જો ધાર કરીને જોઈ લેવાનું, જો તમને બતાવું છું કે બહુ આપણે ગરમ નથી કરવાનો ગોળ, એટલે પરફેક્ટ જ બનશે લાડવા. અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. મારી રેસીપી કેવી લાગી તમને ચોક્કસ મને કોમેન્ટમાં લખજો. જો આપણી ચાસણી આવી ગઈ છે અને બહુ આકરી કંઈ કરવાની જરૂર નહીં. તો હવે આપણી ચાસણી આવી ગઈ છે ગોળની, ગરમ થઈ ગયો છે. તો આપણે મમરામાં નાખી દઈશું. હવે આપણે હલાવી લેશું. અને હલાવવામાં બહુ ઉતાવળ નહીં કરવાની, કારણ કે ગોળ ઘડીકમાં ઠરે નહીં. એટલે એ કાંઈ ટેન્શન નહીં લેવાનું કે હવે આ જામી જશે તો નહીં થાય લાડવા આપણા, એવું કાંઈ ના હોય. એટલે પરફેક્ટ તમને હું બતાવું છું અને તમે આ જ રીતે બનાવજો એટલે તમારા લાડવા સરસ જ બનશે. અને ધીરે ગેસે ગોળ તમે જો પાઈ લ્યો તમે તો ગોળ બળતો નથી. ફાસ્ટ ગેસે જે બેનું કરે છે ને તો એ લાડવા બળી જાય છે, એટલે ગોળ બળી જાય છે, એટલે લાડવામાં પણ સ્મેલ આવે. અને ચોખ્ખા જે આપણે રિયલ લાડવો આમ સરસ પીળો દેખાય એ નથી દેખાતો. અમુક બરેલા મમરા દેખાય, અમુક વ્હાઈટ દેખાય, એવું એમાં બનતું હોય છે. એટલે મને એવું થયું કે ચાલો આજે આપણે મમરાના લાડવા બતાવી દઈએ. અને પહેલી વાર બનાવશો તો પણ સરસ બનશે તમારા લાડવા. અને ગેસ મેં બંધ જ કરી દઈશ. જુઓ તમે, પાણી ઉતરી જાય અને મમરામાં આપણે જે ચાળણી નાખી દઈએ ગોળની, પછી આપણે ગેસ બંધ કરી દેવાનો, ચાલુ નહીં રાખવાનો. ચાલુ રાખશો તો તમારી જે ગોળની પાઈ છે એ આકરી થઈ જશે. તો જુઓ બેનો, આ લાડવા તમારે જો આ રીતના બનવા જોઈએ. જુઓ, આમાં પણ તાર આવે છે. જો તમને હું નજીકથી બતાવું છું, જો આવી રીતે તાર આવે ને એવી જ ચાસણી તમારે કરવાની, તો તમારા લાડવા સરસ અને પરફેક્ટ બનશે. તો આ ટિપ્સ મારી છે, તો તમે ફોલો કરજો એટલે તમારા લાડવા સરસ બનશે. તો હવે આપણે વારી લેશું લાડવા. આની ચીક્કી બનાવવી હોય, તમારે ઢાળવી હોય તો પણ થઈ શકે, પણ લાડવા ઇઝી પડે આપણને અને સરસ વળી જાય છે. જુઓ કેવા સરસ વળી જાય. આ રૂપાબેન મને વારવા લાગે છે કે હાલો હું આજ તો મદદ કરાવું, એટલે આવ્યા છે.
હાલો બધાય ખાવા.
હા, આવો ખાવા અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. મારી ચેનલ છે Kitchen point vijyaben Chavda, તો તમે જરૂરથી ત્યાં જઈ અને બેલ આઇકોન દબાવી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો બેનું, આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. લ્યો, તમે પણ ટેસ્ટ કરો અને આ રીતે મેં બનાવ્યા છે એ થિયરીથી તમે બનાવજો એટલે તમારા લાડવા પરફેક્ટ બનશે. તો મેં ને રૂપાબેને બે લાડવા બનાવ્યા છે.
હાલો બધા લાડવા ખાવા. અને માસીની ચેનલને બધા લાઈક કરજો.
હા. હા, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું આપણે નવા વિડીયામાં નવી રેસીપી સાથે.
નવી રેસીપી સાથે.
ત્યાં સુધી આવજો એન્ડ ટેક કેર.